નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G T N news. Inayat Charitable Trust દ્વારા ગોધરામાં ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ. ગોધરા શહેરના નાગરિકો માટે ખુશીના સમાચાર, કારણ કે ઇનાયત ચેરિટેબલ ટ્રસ્ટે ગોધરાના ગોધરા વિસ્તારમાં નવા ફિઝિયોથેરાપી સેન્ટરનો પ્રારંભ કર્યો. આ સેન્ટર સામાન્ય જનતાને પરવડી શકાય તેવી કિંમતે ઉચ્ચ ગુણવત્તાની ફિઝિયોથેરાપી સેવાઓ પ્રદાન કરવા માટે નિમિત્ત બનાવવામાં આવ્યું છે. આજના ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય મહેમાન મૌલાના શોએબ ચીમાજી સાહેબના વરદ હસ્તે સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે હાજી ઇસહાક મામની, અસલમ દુર્વેશ, હાજી અલ્તાફ હયાત, ઇદરીશભાઈ સહિતના સામાજિક કાર્યકર્તાઓની સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખે જણાવ્યું કે આ સેન્ટર શારીરિક તકલીફોમાંથી રાહત મેળવવા માટે લોકો માટે આશીર્વાદ સમાન સાબિત થશે. સેન્ટરમાં આધુનિક ઉપકરણો અને અનુભવી ફિઝિયોથેરાપિસ્ટોની ટીમ ઉપલબ્ધ રહેશે, જે દર્દીઓને શ્રેષ્ઠ સારવાર પ્રદાન કરશે. આ સેન્ટર દ્વારા ગોધરાના નાગરિકોને આરોગ્ય સેવાઓમાં સુવિધા મળશે અને તેઓ પોતાના આરોગ્યને વધુ સુદૃઢ બનાવી શકશે.